જાંબુર ગામે સરકાર નગારચી દાદાનો ત્રિદિવસીય ઉર્ષ ધામધૂમપૂર્વક મનાવ્યો. તાલાળા પોલીસ પરિવાર દ્વારા પણ ચાદર ચડાવી શાંતિ અને સલામતીની દુઆ કરવામાં આવી. Story report by Shabir Shelot, Kodinar.
મારું નામ સોહિલ રફાઈ છે અને હું જાંબુર ગામનો રહેવાસી છું. નગારચી દરગાહમાં ઘણા વર્ષોથી સોહિલભાઈ સાથે કામ કરી રહ્યો છું.
અત્યારે આ જે ઉર્સ કેટલા દિવસનું ઉર્સ છે?
3 દિવસનો ઉરસ ભરાય છે. એમાં આજુબાજુના બધા જ ગામના માણસો અને હિન્દુ મુસ્લિમ બધા જ ગામના માણસો આવે અને મેળાનું આયોજન અમે કરીએ છીએ.
કાર્યક્રમની રૂપરેખાનું આયોજન શું છે?
બસ, જે દર વર્ષના જેમ અમે ઉરસ કરીએ છીએ એમ આ વર્ષ પણ અમે ઉરસની ઉજવણી કરી રહ્યા છીએ. જેમ કે બંદોબસ્ત અને સભાનું ને જેમ સરકારી કાર્યક્રમ જેમ આવે છે, જેમ કે જે આપણે રેલીની બંદોબસ્ત માંગવાનો આવે છે, સરઘસનો બંદોબસ્ત માંગવાનો આવે છે, સંદલ શરીફ જે આપણે ચડાવીએ છીએ દર વર્ષની જેમ ચાદર સાથે અત્યારે જે ગુસલ છે આજની સાંજમાં, જેમ કે 17 તારીખ છે, 18 તારીખે કવાલીનો પ્રોગ્રામમાં આવે છે, 20 તારીખે ન્યાજ, 19 તારીખે ન્યાજ ખવડાવવામાં આવે છે. એ રીતના આખી દર વર્ષની જેમ આ વર્ષ બી એ રીતના રૂટ વાઇઝ ઉરસ કરવામાં આવશે.
આવતીકાલે કવ્વાલીનો પ્રોગ્રામ છે?
હા, આવતીકાલે અમારે કવાલીનો પ્રોગ્રામ છે.
કોણ?
એમાં સરફરાજ સાબરી સાહેબ છે, દિલના તે કવાલ આવી રહ્યા છે. આજ છે કે નાત શરીફનો પ્રોગ્રામ છે, જેમાં ગુજરાતના આપણા મશહૂર નાતખા બધી આવી રહ્યા છે.
નામ સોહિલ સૈયદભાઈ મકબૂલ અને નગારચી વીર દરગાહ ટ્રસ્ટ છે, એનું પ્રેસિડેન્ટનું કામ અત્યારે હાલ રહ્યો છે, છે.
સાહેબ, આ આજના ઉર્સના માહિતી માટે રૂપરેખા કહેશો મને?
કારણ કે અત્યારે ઉરસ આપણે 17, 18, 19 ઉરસ છે અને દર વર્ષની જેમ ઉરસ ફેસ્ટિવલ મનાવીએ છીએ ઉરસ આપણે. અને ગયા વર્ષો કરતાં અત્યારે પહેલા દિવસની અંદર પબ્લિક ઘણી બધી આવે છે અને અત્યારે બીજો દિવસ હજી ત્યાં બાકી છે અને આશરે શનિ રવિનો ટાઈમ છે એટલે ઘણી પબ્લિક વધી શકે આની અંદર.
આજે શું પ્રોગ્રામ છે?
અત્યારે આજે આપણે છે ને નાત શરીફનો ને એનો બધો પ્રોગ્રામ છે અને આપણે બયાનનો ને એ બધો પ્રોગ્રામ છે.
આવતીકાલે?
આવતીકાલે કવાલનો પ્રોગ્રામ આપણે હશે.
પછી?
પછી આપણે સવારે 4 વાગે પૂરું થાય એટલે 4થી 4 12 કલાક નિયાજ હોય છે.
આજે ગુસલ શરીફ કેટલા વાગે ચલાવવામાં આવે?
ગુસલ શરીફ ઇન્શાઅલ્લાહ 12 વાગે ગુસલ શરીફ થશે અને ગુસલ શરીફ માટે આપણે કોડીનારથી સાદા જ છે, આપણે જિલ્લાની બાપુને એ બધા આવતા હોય છે આની અંદર.
દર વર્ષની કરતા આ વર્ષે માહોલ સારો છે કે?
અને નાસ્તો. હા, માહોલ એકદમ શાંત છે બધી વસ્તુથી વજે. કોઈ બી વસ્તુ આપણી અહીંયા કોઈ ભીડભાડ કે એ વસ્તુ થાય પણ કોઈ બી વસ્તુનો નેગેટિવ વસ્તુ કોઈ થતી નથી આપણે.
તંત્રનો આપને કેવો સપોર્ટ રહે છે?
તંત્રનો તો વ્યવસ્થિત સપોર્ટ છે, એવો કંઈ વાંધો નથી. આપણે લોકલ સ્ટાફને બધો, પોલીસ સ્ટેશન બધો છે ને બધો બંદોબસ્ત ને બધો લગાવેલું છે.
કેટલા વર્ષથી આ તમે આયોજન કરો છો અહીંયા?
આપણે તો આની અંદર હું પ્રમુખમાં છેલ્લા 6 વર્ષથી આવ્યો ને આપણે મારા અંદરથી આ 7મું વર્ષ છે આની અંદર.